એ ભગવાનની અલગ અલગ ભગવાન મહાદેવની કથા છે. હરિ અનંત હરિ કથા અનંતા. ભગવાન મહાદેવની કર ચરણ કૃતમ વા કાયજં કર્મજં વા શ્રવણ નયનજં વા માનસં વા અપરાધં વિહિતમપि વિહિતં વા સર્વમેતક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ભગવાન બીજી કથા ભગવાન આપણે રામેશ્વરની લઈ લઈ. ભગવાન દક્ષિણ ભારતની અંદર સુપ્રસિદ્ધ શિવ મંદિર ભગવાન રામેશ્વર ત્યાં બિરાજમાન થયેલા છે. રામેશ્વરની કથા જ્યારે પિતાએ 14 વર્ષ વન આપ્યું, તાપસ વેશ વિશેષ ઉદાસી 14 વર્ષ રામ વનવાસી. શું માગ્યું? તાપસ વેશની અંદર, રાજકુંવરના વેશની અંદર વનમાં નહીં, સંન્યાસીના વેશની અંદર રામ 14 વર્ષ સુધી વનમાં રહે. સાથે સાથે એકલે રામને વનમાં નથી કીધું. શું લખ્યું છે ચોપાઈમાં? તાપસ વેશ વિશેષ ઉદાસી. ચોપાઈનો પહેલો શબ્દ તા અને ચોપાઈનો છેલ્લો શબ્દ સી. રામ એકલા નહીં, સીતા સાથે જશે. રામ અને સીતા એકલા નહીં, એમાં પાછો વચ્ચે શબ્દ છે તાપસ વેશ વિશેષ. શેષ નારાયણ કોણ? શેષ નારાયણનો અવતાર લક્ષ્મણજી. શેષ નારાયણ અવતાર લક્ષ્મણજી પણ વનમાં જશે. કારણ કે અનેક ચોપાઈઓ આજે શબ્દો આમાં હોય ને એ એમને એમ સીધા ન લખી નાખ્યા હોય, એમાં રહસ્ય ખૂબ હોય. આ બધી સમાધિ ભાષાઓ.
ગીતાજી એ શ્રવણ કરે. ગીતાજી હાવ સરળ ભાષા, એ સમાધિ ભાષા, ભાગવત એ સમાધિ ભાષા. અંદર કંઈક ને કંઈક એટલું રહસ્ય છુપાયું હોય, પણ એને જ્યારે મન મંથન કરીએ, જેમ દહીંને વઘારે એ વલોવીએ, મંથન કરીએ, ત્યારે જ એનામાં માખણ નીકળે. એને તપાવીએ ત્યારે એમાં ઘી નીકળે અને એ જ ઘીથી દીવો થાય. આખરે ઘી શેમાંથી બન્યું છે? તો દૂધમાંથી બન્યું છે. છતાં પણ દૂધથી દીવો ન થાય. એના અંદર ઘી રહેલું છે, પણ એને મંથન કરવું પડે. રામ, લક્ષ્મણ અને સીતા ત્રણેય વનમાં ગયા છે અને એ વનમાં જતા જતા શબરીને ત્યાં ગયા, અનેક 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 ઋષિઓ પાસે ગયા છે, ઋષિઓને મળ્યા છે. કેવટને મળ્યા. કેવટે નાવમાં બેસાડીને પાર, એનો પ્રસંગ બહુ મોટો છે, પણ એમાં જવું નથી. અને જ્યારે ભગવાન રામે, કારણ કે આખરે આવ્યા હતા તો અસુરનો સંહાર કરવા માટે, એટલે એને એક લીલા કરી. લક્ષ્મણને ફૂલ લેવા મોકલ્યા પૂજા માટે, કારણ કે શિવ ઉપાસક રામ હતા. ફળ અને ફૂલ લેવા માટે મોકલ્યા. અને એ વખતે રામે સીતાને કહ્યું કે આપનું જે સ્વરૂપ છે એ અગ્નિમાં સ્થિર કરો અને છાયા સ્વરૂપે મારા પાસે રહો. અને આ જે લીલા કરી એ લીલા લક્ષ્મણને પણ ખબર નથી. અને પછી તો આપણને બધાને ખબર છે કે રાવણ આવ્યો અને સીતાનું હરણ કરી ગયો. અને સુગ્રીવનો ભગવાને રાજપાટ અપાવી વાલીનો વધ કર્યો. હનુમાનજી મહારાજની કૃપા પ્રાપ્ત થઈ, હનુમાનજી સાથે રહી. કારણ કે હનુમાનજીમાં બળ અને બુદ્ધિ બધું જ હતું. આખરે તો હનુમાનજી મહારાજ એકાદશ રુદ્ર ભગવાન મહાદેવનો અવતાર છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર,
બરનહુ
રઘુવર વિમલ જસ
જો
દાયક ફલ બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર.
બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, કલેશ વિકાર.
હરહુ શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન. શિવનો અવતાર છે ભગવાન. હનુમાનજીમાં બળ અને બુદ્ધિ ઘણી બધી, પણ એના ગુરુ આશ્રમમાં જ્યારે બહુ તોફાન કરતા ને ગુરુ એને શ્રાપ આપ્યો હતો કે કોઈ તમને યાદ કરાવશે ને તો તમે એક કામ કરશો. અને જ્યારે સીતાની શોધ માટે જે ગયા ત્યારે જાંબુવન કે હું આટલા સુધી જઈ શકું, ઓલા કે હું આટલા સુધી ગયો, આટલા સુધી, બધા પોતપોતાનો વખતે કોઈ એમ કે હું લંકામાં જઈ શકું પણ પાછો ના આવી શકું. અને ત્યારે જાંબુવન કહે છે, કા ચૂપ રહા હનુમંતા, હનુમાનજી તમે કેમ ચૂપ છો? અને એ જ્યારે જાંબુવન જ્યારે કહે, તાપસવે જામવંત કે બચન સુહાઈ.
જાંબુવંત કે વચન સુહાઈ.
સુની હનુમંત હૃદય તિવારી. સુની હનુમંત. એ જ્યારે કહ્યું ને એના માધ્યમ દ્વારા હનુમાનજી છલાંગ લગાવી રામ રામ કરી સુરસાનો વધ કર્યો, લંકિની રાક્ષસનો વધ કર્યો અને જ્યાં સીતાજી છે ત્યાં ગયા, વિભીષણને મળ્યા, પાછા સંદેશો લઈ કરુણા નિધાન અને રામ પાસે આવ્યા. અને પછી તો રામ એ પરિવાર વાનર સેના સાથે આજે લંકામાં જવા તૈયાર થાય, પણ એમ તો જવાય નહીં. એના માટે
ચિત્ત રહી દિગ્જ મહી ડોલે, મહી ગિરિ લોલ સાગર ખરબલે. મન હરસ સબ ગંધ સુર મુનિ નાગ કિન્નર દુઃખ ટરે. કટ કટ માર્કટ વિકટ ભટ બહુ કોટી કોટી ન ધાવહી. જય રામ પ્રતાપ કોસલા નાથ ગુણ ગણ ગાવઈ, સહી સકન ભાર ઉદાર પતિ બાર બારહી મોઈ.
કૌશલ નાથ ગુણ અને એ જ્યારે લંકામાં જવા માટે પણ ત્યાં જઈ ન શકાય એટલા માટે સેતુબંધ બાંધવો પડે. અને સેતુબંધ બાંધવા માટે ભગવાન રામે વિચાર કર્યો કે એકલાથી મારાથી થઈ શકશે નહીં, કારણ કે જે કાર્ય કર્યું છે એ કાર્યની અંદર જે કાર્ય કર્યું છે એ કાર્યની સિદ્ધિ માટે તમારામાં તપ હોવો જોઈએ. મેં ગઈકાલે પણ કહ્યું છે કે તપને આધારે બધું કાર્ય સિદ્ધ થાય. તપથી જ બધું કાર્ય, તપ બળ રચૈવે. તપને આધારે બ્રહ્માજી સૃષ્ટિની રચના કરે, તપને આધારે વિષ્ણુ સૃષ્ટિનું પાલન કરે, તપને આધારે મહાદેવ આ સૃષ્ટિનો સંહાર કરે. અને એટલે ભગવાન રામે ભગવાન મહાદેવની પૂજા કરી. કહેવાય પાર્થેશ્વર શિવલિંગ બનાવ્યું છે. અને પાર્થેશ્વર શિવલિંગ બનાવી અને પાર્થેશ્વર જ્યારે શિવલિંગ બનાવી ભગવાન મહાદેવને પ્રાર્થના કરી, પશુનાં પતે પનાશમ પરેશમ ગજેન્દ્ર સુકૃતે વસનમ વરણ્યમ જટાજૂટ મધ્યે સ્ફુરદ ગંગવારી મહાદેવમેકં સ્મરામિ સ્મરામિ મહાદેવમેકં સ્મરામિ. અને એ જ્યારે મહાદેવની જ્યારે શિવલિંગ બનાવ્યું, એટલે બનાવ્યા પછી એની પ્રાણ પ્રતિષ્ઠા તો કરવી પડે ને. એવું કહેવાય છે કે સંતો મહંતો એવું કહેવાય કે એ પ્રાણ પ્રતિષ્ઠા માટે, કારણ કે એના માટે બ્રાહ્મણ જોઈએ. અને બ્રાહ્મણ કોણ હોય તો કે ચાર વેદનો જ્ઞાતા રાવણને બોલાવ્યો. અને રાવણ એ ચાર વેદનો જ્ઞાતા, અને વેદના જે સ્વરો હોય ને, ક્યારેક તમે કોઈ પાઠશાલામાં જજો ત્યારે એ ભૂદેવો ઋષિકુમારો આમ સ્વર લેતા હોય, ગણાનંદવા ગણપતિ ગો હવામહે, એમ જે આમ સ્વર લેતા હોય, તમને કામથી આમ શું કરે છે?
આપણે એમ થાય કે માખી ઉડાડતા નહીં, એ મંત્રનો સ્વર. મારા ગુરુજી છે એ તમે આમ સ્વર બોલો નહીં, ખાલી સ્વર લો ને તો કહી દે કે આ મંત્ર બોલી રહ્યા છે. અને સ્વરની રચના એ રાવણે કરી. અને એ રાવણને ભગવાન રામે પ્રતિષ્ઠા માટે બોલાવ્યા અને રાવણે ભગવાન મહાદેવની પૂજા કરી અને પ્રતિષ્ઠા કરી છે અને પ્રાર્થના કરી છે. મહેશં સુરેશં સુરારાતિનાથં વિભું વિશ્વનાથં વિભું જગભૂષં વિરૂપાક્ષ વિદ્વં કરવીર્નીતિનેત્રં સદાનંદમીડે પ્રભુ પંચવક્ત્રમ, સદાનંદમીડે પ્રભુ પંચવક્ત્રમ. રાવણે ભગવાન મહાદેવની સ્થાપના કરી, પ્રતિષ્ઠા કરી. ઓમ મનો જ્યોતિજુખતામાજસ્ય બૃહસ્પતિ જગ્નમિમન તનો ત્વરિષ્ઠં જગ્નગો સમિમંદધાતુ વિશ્વે દેવા સહિયમાદયન તામોરુપ્રતિષ્ઠા. ઓમ આમ હ્રીં ક્રોમ યમ રમ લમ સમ સોહં આશા મૂર્તિનાં પ્રાણાય પ્રાણા જીવાય વસ્તીવા. બોલો રામેશ્વર ભગવાન.